નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો આકાંક્ષી દાહોદ જિલ્લામાં સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરાવતા જિલ્લા કલેકટર યોગેશ નિરગુડે. નીતિ આયોગ દ્વારા દેશભરમાં નક્કી કરાયેલા 112 આકાંક્ષી જિલ્લાઓ અને 500 તાલુકાઓ પૈકી રાજ્યમાં દાહોદ અને નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે પૈકી ગરબાડા તાલુકાની આકાંક્ષી બ્લોક તરીકે પસંદગી કરવામાં આવી છે. નીતિ આયોગ દ્વારા નિર્ધારિત કરાયેલી એસઓપી પ્રમાણે છ પેરામીટર્સની સુવિધા પૂર્ણ કરવા આકાંક્ષી જિલ્લા તાલુકામાં સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતેથી જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની પ્રેરક ઉપસ્થિતિમાં આ અભિયાનનો પ્રારંભ કરાવાયો હતો. સૌ કોઈએ સ્ક્રીન પર સંપૂર્ણતા અભિયાનની ફિલ્મ નિહાળી. આ સાથે આગામી 30મી સપ્ટેમ્બર 2024 સુધી ચાલનારા સંપૂર્ણતા અભિયાનના પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત સૌએ આકાંક્ષી જિલ્લા તાલુકાના નક્કી કરાયેલા ઇન્ડિકેટર્સને સંતૃપ્ત કરવા માટે યોગદાન આપવાના શપથ લીધા હતા.